ભચાઉ ખાતે રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ દ્વારા ગુરુ મહિમાના કાર્યક્રમનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. ગુરુવંદનામાં ખાસ કરીને રવિન્દ્ર ગામી દ્વારા વિશેષ ગુરુનું જે મહત્વ છે તે શિક્ષકોને સમજાવવામાં આવ્યું હતું. ગુરુ પૂજન પણ કરવામાં આવ્યું હતું. હવે જોઈએ ભચાઉ AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ભચાઉ દ્વારા ગુરુવંદનાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે યોજાયેલા કાર્યક્રમમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યકર્તા રવિન્દ્ર ગામી ખાસ ઉપસ્થિત હતા, જેમણે ગુરુના મહત્વને શિક્ષક મિત્રો સમક્ષ ઉજાગર કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના મુખ્ય વક્તાનું પુસ્તક દ્વારા વિશેષ સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. શાબ્દિક સ્વાગત ભચાઉના આરએસએમ અધ્યક્ષ રવિભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા માટે પધારેલા સૌ સારસ્વત ભગીની તેમજ બંધુઓએ પ્રત્યક્ષ તેમજ પરોક્ષ મદદ કરી તે બદલ તેઓનો આભાર ચંદ્રેશ જોશી દ્વારા વ્યક્ત કરવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં રવિન્દ્રકુમાર પટેલ, મહામંત્રી ચંદ્રેશ જોશી, જિલ્લાની ટીમ વતી રણજીતસિંહ પરમાર, હિતેન્દ્રભાઈ પાવરા, હર્ષદ ચૌધરી, રામચંદ્ર રાજકોટ, ધવલ પટેલ સહિતના મોટી સંખ્યામાં શિક્ષક કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. સંચાલન ધર્મેન્દ્ર મેમકિયા દ્વારા કરવામાં આવ્યું હતું અને અંતે કલ્યાણ મંત્ર બાદ કાર્યક્રમ પૂરો કરવામાં આવ્યો હતો.